જય હિન્દ મિત્રો, આજે આપણે વાત કરવાની છે forest graund બાબતે. ઘણા સમયથી વીડિયો નથી બનાવવાનો, એના એક બે રીઝનો છે. એક તો થોડું કામ હતું અને બીજું મોરલ ડાઉન થઈ ગયું હતું, કારણ કે ઘણા મિત્રોનું નામ જે નથી આવ્યું અને મેરિટ જે છે એ ધારા બહાર આવ્યું, એના કારણે વીડિયો બનાવવા માટે જે ઉજમ જોઈએ, જે જુસ્સો, એ મળતો નહોતો, મૂડ જ નહોતું થતું કે ચાલો વીડિયો બનાવીએ એનું, કારણ કે આમ સદમા જેવું થઈ ગયું હતું, કારણ કે અનબિલિવેબલ મેરિટ જે છે એ આવ્યું આ પદ્ધતિની અંદર, એટલે નથી બનાવવાનું. પણ હવે આપણે ફરી વખત શરૂ કરીશું અને જે મિત્રો પાસ થઈ ગયા છે એના માટે આપણે એવો પ્રયત્ન કરીએ કે એને આપણે કંઈક ને કંઈક બેનિફિટ છે એ અપાવી શકીએ, જેના કારણે એને ગ્રાઉન્ડ છે એ કમ્પ્લીટ થાય. અને જે મિત્રોને ગ્રાઉન્ડ નથી થયું એને પણ આવનારી ભરતી અથવા તો પોલીસની ભરતીની બધી છે જ, એમાં તૈયારી શરૂ રાખવાની હોય, હિંમત હારવાની હોતી નથી કોઈ દિવસ. કારણ કે કોમ્પિટિટિવ એક્ઝામ એક એવી દરિયો છે કે જેની અંદર એકવાર તમે કૂદી પડો પછી એની અંદર પાછું વળવું બહુ મુશ્કેલ હોય છે, કારણ કે ઓલરેડી આપણે ઘણી બધી સફર છે એ આપણે કાપી લીધી હોય અને પછી એનાથી રિટર્ન થવું અને આપણું ભવિષ્ય તલાશવું બીજા કોઈ ફિલ્ડની અંદર એ થોડું અઘરું હોય છે. એટલે મારે તો એવી સલાહ છે કે તમે તૈયારી શરૂ રાખવાની, કોઈક ને કોઈક ભરતી જે છે એ આપણા માટે બનેલી હોય છે અને એમાં આપણો વારો છે એ ચોક્કસ આવી જતો હોય છે. પણ જે મિત્રો છોડી દે છે એ મિત્રોને તકલીફ થાય છે. તો કન્ટિન્યુ તૈયારી રાખો અને જે મિત્રોને ગ્રાઉન્ડમાં વારો આવી ગયો છે એવા મિત્રો માટે હવે તો મને એવું લાગે છે કે શોર્ટ ટાઈમની અંદર, એટલે કે આ ચોમાસું પતવા આવી ગયું છે, એટલે દિવાળી આજુબાજુ અથવા તો ડિસેમ્બર સુધીમાં મને એમ લાગે કદાચ ગ્રાઉન્ડની ડેટ સી ડિક્લેર થઈ શકે, એના પછી પણ થઈ શકે અને એનાથી કદાચ થોડું ઘણું વહેલા પણ આવવાની સંભાવના મને એટલી બધી નથી લાગતી, પણ કદાચ આવી શકે. તો ગ્રાઉન્ડ એક એવી વસ્તુ છે કે જેની અંદર માત્ર માત્ર કોન્ફિડન્સ જરૂરી છે. ગ્રાઉન્ડ કરવા માટે બીજી કોઈ પણ વસ્તુની જરૂર નથી પડતી. સ્ટેમિના તો દરેક યુવાન વ્યક્તિ હોય એની પાસે હોય જ છે અને દરેક વ્યક્તિ દોડી શકે છે, પણ મનથી જે પ્રિપેર હોય અને મન તમારું મક્કમ હોય એ જ મિત્રો ગ્રાઉન્ડ કમ્પ્લીટ કરી શકે. બાકી વચ્ચેથી હાર માની લે છે માણસો અને એ જે હાર ન માનવી પડે એના માટે તમારે મન છે એ દ્રઢ રાખવું પડે અને દ્રઢ સંકલ્પ સાથે છે એ આગળ વધવું પડે. હજી ઘણો બધો સમય છે અને આજથી કદાચ તમે કોઈ ગ્રાઉન્ડ કરવાનું કદાચ શરૂ કરો ને તો પણ ગ્રાઉન્ડ થઈ જાય, એમાં મને કોઈ શંકા નથી કે ગ્રાઉન્ડ ન થાય એમ. આજથી પણ જો તમે તૈયારી શરૂ કરો અને તમને લગન હોય તો આરામથી ગ્રાઉન્ડ જે છે એ કમ્પ્લીટ થઈ જાય. અને આપણે ગ્રાઉન્ડ કમ્પ્લીટ કરવાનું છે અને હાર એ નબળા વ્યક્તિઓ માનતા હોય. આપણે તો જંગલની અંદર કામ કરવા માટે તૈયારી બતાવી છે, એટલે મતલબ કે વન્ય પ્રાણીઓ અને સંપૂર્ણ રિસ્ક સાથે કામ કરવા માટે આપણે આપણી જાતને તૈયાર કરવાની છે. તો આ તો એક ગ્રાઉન્ડ છે, તો આ ગ્રાઉન્ડ તો આપણે આરામથી પાસ કરી શકીએ. આજ કોન્ફિડન્સ સાથે તમે તૈયારી કરો એટલે તમારે ગ્રાઉન્ડ છે ડેફિનેટલી થાય. હવે ગ્રાઉન્ડની ડિટેલ માહિતી તો બધા જ વિડીયો આપણે અલગ અલગ બનાવ્યા છે, પણ છતાંય તે હવે આપણે કન્ટિન્યુ ફરીવાર એક પછી એક વિડીયો છે એ શરૂથી શરૂ કરશું. એટલે વચ્ચે કોઈ મિત્રો નવા જ જોડાણા હોય અને કોઈ મિત્રોને રહી ગયું હોય અને હજી પણ કંઈ ડાઉટ હોય તો એ ડાઉટ છે આપણા સોલ્વ થઈ શકે એટલા માટે. તો આ જ રીતે આપણે ગ્રાઉન્ડની તૈયારી કરશું અને સફળતા મેળવશું. જે પણ કોઈ મિત્રોને પ્રશ્ન હોય તો અમને કોમેન્ટમાં જણાવજો. કોમેન્ટમાં જણાવો એ છતાંય અમારું ઇન્સ્ટા આઈડી છે bolati kalam, એના પર પણ તમે અમારો સંપર્ક કરી શકો. એના પર સંપર્ક કરો તો વધારે સારું પડશે, કારણ કે તમારો પર્સનલી તમારો જે મેસેજ હોય એ જોઈ શકાય અને એનો જવાબ છે એ યોગ્ય રીતે તમને ત્યાં પણ આપી શકાય અને એ આપણે આપણા વિડીયોમાં પણ એનો ઉલ્લેખ કરશું, જેથી કરીને બીજા કોઈ મિત્રોને સેમ ટુ સેમ પ્રશ્ન હોય તો એને પણ એનો જવાબ છે એ મળી જાય. એટલે બને ત્યાં લગન કોમેન્ટ કરો તો યોગ્ય કરો, અને બીજું છે તો ઇન્સ્ટા આઈડી ઉપર છે એ સંપર્ક કરો. ઇન્સ્ટા આઈડી છે, ફરી વખત કહી દઉં કે bolati.kalam, એમાં મારો ડીપીમાં મારો ફોટો છે, એટલે તમને શોધવામાં છે એ આસાની રહેશે. તો મળીશું આપણે ફરી એક નેક્સ્ટ વિડીયોની અંદર, અને એ વિડીયોની અંદર આપણે દોડ બાબતે સંપૂર્ણ વાત છે એ કરશું. જય હિન્દ મિત્રો, વંદે માતરમ.